ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, કેમ છો? એક નવો વિષય લઈને તમારી સમક્ષ આવી છું. ભગવાનની માળા આપણે કેમ કરીએ છીએ? માળા એટલે શું અને એમાં એકસો આઠ મણકા જ કેમ છે? એકસો આઠ મણકા જ કેમ રાખવામાં આવે છે? તો મિત્રો, વાત કરીએ આપણે તો આ સંસારની આટીગુટી, જીવન નિર્વાહ માટેની દોડધામ અને ક્યારેક આળસના લીધે મનુષ્ય દિવસમાં એકવાર પણ પરમ કૃપાળુ પરમાત્માનું સ્મરણ કરતો નથી હોતો. આવી પરિસ્થિતિથી આપણા પૂર્વજો અજાણ ન હતા. ઋષિમુનિઓ આવા વ્યસ્ત મનુષ્યોને દિવસમાં એકવાર પ્રભુ સ્મરણ કરવાની પ્રેરણા આપતા હતા, જે આગળ વધતા પાંચ વાર પછી અગિયાર વાર નામ સ્મરણ કરવા કહેતા. પ્રભુ સ્મરણ માટે પોતે આપેલા મંત્ર જપવા માટે જ્યારે ચોક્કસ ગણતરીની જરૂરત ઊભી થઈ ત્યારે મણકાવાળી માળાનો જન્મ થયો હોવો જોઈએ એમ કહેવામાં આવે છે. બહુ જ સાદા અર્થમાં કહીએ તો મંત્ર જાપની ગણતરીની સાનુકૂળતા માટેનું સાધન એટલે માળા. આ માળા એકસો આઠ મણકાની બનાવવામાં આવી એ પાછળનું રહસ્ય જાણવા જેવું છે. મનુષ્યની શારીરિક રચના મુજબ તે એક મિનિટમાં પંદર વાર શ્વાસ લે. કેટલી વાર? શારીરિક રચના મુજબ એક મિનિટમાં પંદર વાર શ્વાસ લે. આ ગણતરી પ્રમાણે મનુષ્ય ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો વાર શ્વાસ લે છે. આપણા શાસ્ત્રમાં એની નોંધ છે, રાત્રિના બાર કલાક જો બાદ કરી લઈએ તો દિવસના બાર કલાકમાં મનુષ્ય દસ હજાર આઠસો વાર શ્વાસ લે છે. સ્વાભાવિક છે કે દરેક શ્વાસે ભગવાનનું સ્મરણ ન થઈ શકે, પરંતુ જો વિધિપૂર્વક મંત્રનો જાપ કરવામાં આવે તો પ્રત્યેક મંત્ર જાપનું સો ગણું ફળ મળે છે. ઋષિ મુનિઓના આ વિધાન મુજબ દિવસ દરમિયાન જો એકસો આઠ વાર મંત્રનો વિધિપૂર્વક જાપ થાય તો એનું સો ગણું ફળ મળે. તે ગણતરીએ માળાના એકસો આઠ મણકા પરોવવામાં આવ્યા છે. એકસો આઠ મણકાની એક માળા મંત્ર જાપ કરી ફેરવવાથી શ્વાસે શ્વાસે ભજન કર્યું ગણાય. આમ દિવસમાં એક માળા ફેરવવી એ પ્રભુ ભજનનું પહેલું પગથિયું ગણાય છે.
એકસો આઠ મણકા માટેનો બીજો મત એ ખગોળશાસ્ત્ર પ્રમાણેનો છે. આપણે વાત કરી કે એકસો આઠ મણકા માટેનો બીજો મત ખગોળશાસ્ત્રીય છે. ખગોળશાસ્ત્ર પ્રમાણે સૂર્યચંદ્રના આધારે પૃથ્વી ઉપર ઋતુચક્ર ચાલે છે. સૂર્યના માર્ગને પ્રાચીન ઋષિ વૈજ્ઞાનિકોએ સત્યાવીસ વિભાગોમાં વહેંચીને પ્રત્યેક વિભાગમાં રહેલા તારાઓના સમૂહને નક્ષત્રની સંજ્ઞા આપી છે. સત્યાવીસ નક્ષત્ર, બરાબર? એ તો બધાને ખબર જ હશે. આ નક્ષત્ર માળાના આધારે આપણી માળાની કલ્પના કરવામાં આવી છે. પ્રત્યેક નક્ષત્રના ચાર ચરણ હોય છે મિત્રો. આથી સત્યાવીસ નક્ષત્રોના મળીને એકસો આઠ થાય, બરાબર? પ્રત્યેક નક્ષત્રના ચાર ચરણ એટલે સત્યાવીસ નક્ષત્રોના મળીને કુલ એકસો આઠ ચરણ થાય છે. તેથી માળાના મણકાની સંખ્યા એકસો આઠ રખાય છે એમ આપણા પૂર્વજોનું માનવું છે. બ્રહ્માંડની નક્ષત્રમાળા જેને કેન્દ્રમાં રાખીને ફરે છે તે સ્થાનને સુમેરુ પર્વત નામથી શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. આથી માળાના બંને છેડા જ્યાં મળે છે તે સ્થાનને અને તે મણકાને સુમેરુ કહે છે. હવે જે અપભ્રંશ થઈને મેરુ તરીકે ઓળખાય છે. સુમેરુમાંથી અપભ્રંશ થયો શબ્દ, સુ નીકળી મેરુ આવી ગયો. એકસો આઠ મણકાની માળા આપણે ફેરવીએ અને જ્યાં એનો છેડો આવે છે એને બાંધેલું પૂર્ણ થાય છે તે મેરુ કહેવામાં આવે છે, બરાબર? જ્યારે માળા ગણતા મેરુનો મણકો આવે ત્યારે એકસો આઠ મંત્ર જાપ પૂર્ણ થયાનો સંકેત મળે અને તે સમયે ભાવિકો મેરુને આંખે અડકાડે છે, બરાબર ને? મેરુના મણકાને રેશમના દોરાના ગુચ્છથી પરોવવામાં આવે છે. માળાના આ મણકાઓ વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે, પરંતુ શાસ્ત્રોક્ત રીતે આ મણકા સુખડના લાકડાના કે સાદા લાકડાના હોય તે વધારે પસંદ કરવામાં આવે છે. ગળામાં પહેરવાની માળા તુલસીના લાકડામાંથી બનાવવામાં આવે છે. શ્રી તુલસીજીની માળા એવું કહેવાય છે, જેને વૈષ્ણવો ખાસ પહેરે છે અને જેનાથી કેટલાક રોગોમાં રાહત થાય છે એવું પણ માનવા માનવામાં આવે છે. મનુષ્યના પોતાના મનની શાંતિ માટે પરમાત્માના ઉપકારોનું ઋણ અદા કરવા માટે માળા દ્વારા મંત્ર જાપ કરવામાં આવે છે. અને છેલ્લી વાત એ કહીશ મિત્રો કે કેવી રીતે કરવામાં આવે. જનરલી માળા દરેક પોતપોતાની રીતે કરતા હોય છે, પણ માળાને પરોવવી, હાથમાં લેવી, એક એક મણકો નીચે તરફ જવા દઈને ગૌમુખના આકારમાં માળા ફેરવવાથી એનું વધારે મહત્વ છે. મારા આ વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, મારા વિડીયોને લાઇક અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.